આજના ત્રિવેણી કાર્યક્રમ, એક રળિયામણો કાર્યક્રમ, તેમાં ઉપસ્થિત આપણા ત્રણ મહેમાનો, માનનીય શ્રી વિપુલભાઈ બાબરિયા, તે આપણા જ ગામના વતની, ત્યારે અમદાવાદ ખાતે એક ઉદ્યોગપતિ છે. એમના ધર્મપત્ની અને આપણી સંસ્થાના વિદ્યાર્થીની ડૉક્ટર પાયલબેન, જે આપણી સંસ્થાનું ગૌરવ, તેમણે પરણ્યા પછી પણ સ્વસુર ગૃહે રહીને પણ ખૂબ પ્રગતિ સાધી છે. પણ એ ક્યારે બની શકે? સ્વસુર ગૃહ ઉદાર હોય તો. સુંદર પ્રવૃત્તિઓ કરે છે. જૈન ધર્મની શિબિરો કરવાનું કામ, મોટી સંખ્યામાં બહેનોને શિક્ષિત કરવાનું, ધર્માનુરાગી બનાવવાનું, સંસ્કાર શિબિરોમાં સુંદર સ્પીચ આપીને, પ્રવૃત્તિઓ કરીને વિકાસ કરાવવાનું કામ કરી રહ્યા છે. આટલેથી અટકતું નથી, આપણા વિદ્યાલયને ગૌરવ અપાવ્યું છે, ગામને ગૌરવ અપાયું છે અને ચાલુ સંસારી બાબતમાં જેમણે પીએચડી કર્યું છે જૈન ધર્મના બાબતોમાંથી, આપણે એમને હાથ તાળીઓથી વધાવી લઈશું. એમનું આપણે વિશેષ સન્માન કર્યું, મહેમાન તરીકેનું સન્માન કર્યું. બીજી ઓળખ આપું તો આપણા માધ્યમિક વિદ્યાલયના દાતા પરિવારના દીકરી છે, એટલે આપણા માટે તો બહુ ગૌરવની વાત છે. એમના વ્યક્તિત્વની વાત કરીએ તો એટલી બધી મહેનત કરે છે, ન્યાય પણ આપવાનો સસુર ગૃહે, પ્રવૃત્તિઓ પણ એટલી જ કરવાની. પીએચડી કરતા કરતા ખુદ એ યુનિવર્સિટીવાળાએ એમને કહ્યું કે આ તો સાચા પીએચડી વાળા છે. એમણે પીએચડીના ગાઈડ બનવા માટે પણ આમંત્રણ આપી દીધું અને ત્યાં જ ક્લાસ લો તમે. તમે વિચારો, તમે આપણે એમને તાળીઓથી વધાવી લઈએ તો જ સાચા છે. એટલે આપણા માટે ગૌરવની વાત છે આપણી સંસ્થાનું, અને એ આજે આપણા ત્યાં મહેમાન બને છે એટલે એક આનંદ. ત્રીજા મહેમાન જીગરભાઈ સોની, હું એમને ઝવેરી કહીશ. આપણા ટ્રસ્ટી માનનીય શ્રી નવીનભાઈ, આપણા સહમંત્રી, આપણા વિદ્યાર્થી, એમના પુત્ર. તમને નવું લાગે કે ટ્રસ્ટીશ્રીના પુત્ર અને મહેમાન, પણ એક સંસ્કારનો પડઘો છે. એની ભાવનાશાળી, પોતાને પણ ભાવના કે નહીં, મારે મારી સંસ્થામાં જવું, સહયોગ આપવો, ઉપયોગી બનવું, અને હરખથી એમણે આપણી વાતને વધાવી લીધી. એ પણ આપણા વિદ્યાર્થી, એમનો બીજો નાનો ભાઈ છે એ પણ આપણો વિદ્યાર્થી. સતત સંસ્થા માટેની મમતા ધરાવવાના, નહીતર તો ધંધો કરતો હોય ટાઈમે ના હોય. આજે ચાલુ દિવસ છે, રવિવાર નથી, પણ કે નહીં સાહેબ હું આવીશ, આપણી સંસ્થામાં પધાર્યા, એટલે એનો મને આજે અનહદ આનંદ છે.
આજે આખું ટ્રસ્ટી મંડળ, આપણા માનનીય પ્રમુખ શ્રી હનુભાભાઈ, મંત્રી શ્રી માનનીય વિનોદભાઈ, સહમંત્રી શ્રી માનનીય નવીનભાઈ, આપણા મેનેજિંગ ટ્રસ્ટી અને આદરણીય ઘેલા સાહેબના સુપુત્ર, જેમણે આપણી કોલેજના સર્જન માટે ભારે મથામણ કરી અને વિકાસ જેનો મંત્ર હતો, પ્રગતિના એક સ્વપ્ન દ્રષ્ટા હતા, એવા એમના સુપુત્ર માનનીય સુરેશભાઈ, આપણી સંસ્થાની કાયમી મમતા કર્મચારી અમારી સાથેના, પણ પોતિકો ભાવ સાથે સતત સમર્પિત એવા માનનીય શ્રી પ્રહલાદભાઈ, આપણા કારોબારી સભ્ય માનનીય વિનોદભાઈ, માનનીય નીતિનભાઈ, આ બધા આપણને આનંદ થાય એવા જ માનનીય શ્રી ભાઈલાલભાઈ, માનનીય આચાર્યશ્રી, ગુરુજીઓ, જેમને માટે આ બીજો કાર્યક્રમ યોજાયો છે એવા આપણા ચાર શિક્ષક મિત્રો મેહુલભાઈ, મનીષભાઈ, વિપુલભાઈ અને માનનીય શું નામ ભૂલી ગયો છું, સ્નેહલબેન. મને મજા આવે આપણા આવા કર્મચારીઓ જાય એટલે એક બાજુ દુઃખ થાય, પણ વર્ષો સુધી સરકારે જૂના શિક્ષકોની ભરતી નથી કરી, બીજા બધાની ભરતીઓ ચાલુ હતી, એટલે ક્યાંક વતન બાજુ જવું હોય તો એ કઈ રીતે જઈ શકે? એ વખતે કદાચ ટેટ પરીક્ષા પણ નહીં આપી હોય કે ગમે તે, એમને સરકારે લાભ આપ્યો અને વતનની વાટે જવાની તક મળી ગઈ. પોતાના વતનની નજીકના જ વિસ્તારમાં એમને સેવા મળી. આજે યુગાનુયુગ ઉમાશંકરજીની જન્મ જયંતિ છે ત્યારે મને એમની પંક્તિ યાદ આવી કે ગાળી લાંબો સમય દૂરના દોહેલા પાણી પીપી અહીંનું જાવા હાવા જન્મભૂમિએ પ્રાણ નાખે પછાડા. વતન માટે જવાનો તરસાટ હતો. એ કાવ્ય મને યાદ આવ્યું. દસમાની બોર્ડની પરીક્ષામાં 4-5 વખત પૂછાઈ ગયેલો. એ આજે એમને એમની જન્મભૂમિ વતનભૂમિ મળી ગઈ ત્યારે એમની સેવાને તો આપણે બિરદાવીએ છીએ, પણ એમનો એમને આનંદ છે. આપણને જરા દુઃખ થાય, સારા શિક્ષકો જતા હોય, પણ સામે વતનની જ્યારે વાટ પકડવાની વાત હોય, એ લાભ મળવાનો હોય, મા બાપ સાથે રહેવાનું બને, પરિવાર સાથે આખા, ત્યારે એનો આનંદ પણ હોય. ચારે કર્મયોગીઓને હું બિરદાવું છું. મેહુલભાઈને મેં સુંદર કાર્ય કરતા જોયા છે. સંસ્થા પ્રત્યેનો એટલો જ અહોભાવ, બાબુભાઈ સાહેબે વાત કરી, દરેક કામમાં તત્પરતા, કંઈક કામ સોંપ્યું હોય શિક્ષણ સિવાયનું, ફલાણો દિશાથી આમ કરજો આમ કરજો, ઓફિસમાં જવાનું હોય તો તૈયાર. એવા જ મનીષભાઈ શીતળ સ્વભાવ, સરળ સ્વભાવ, ટીચિંગમાં ખૂબ સરસ. આપણને આવા શિક્ષકો જાય એટલે દુઃખ થાય. એવા જ વિપુલભાઈ અને બેન બંને જણા, એમને પણ વતન મળી ગયું. એમને કહ્યું તમને આ સંસ્થામાંથી જવું નથી ગમતું, પણ આવો લાભ હવે જૂના શિક્ષકોની ભરતી તો ક્યારે થાય નક્કી નહીં, એટલે વતનનો લાભ ના પણ મળે. પણ એ બે નસીબદાર કે એમના જ સમયમાં ભરતી થઈ અને લાભ મળી ગયો. બેન તો એક જુનાગઢની, વિચાર કરો જતાંય વાર લાગે, પણ એ પુણ્યશાળી કે એમને નજીકમાં જ સેવા મળી ગઈ. એ ચારે જણા આજે આપણા ત્યાં સંતોષના શ્વાસ સાથે સેવા આપીને જાય ત્યારે આપણે એમને બિરદાવ્યા વિના રહી શકતા નથી. એમનું આપણે સન્માન કર્યું, એમને આપણે શુભેચ્છાઓ પાઠવીએ કે ખૂબ પ્રગતિ કરે, નિરામય આયુષ અને એમના જીવનમાં ત્યાં પણ પ્રગતિ કરે, વિદ્યાર્થીઓમાં એકદમ જોતરાઈ જાય અને બસ આજ મારી કર્મ, તો મને લાગે છે આપણું સાફલ્ય ગણાશે. ચારે જણને ખૂબ મારી અંતઃકરણની શુભેચ્છાઓ અને આશીર્વાદ પાઠવું છું. હવે રહ્યા તમે મિત્રો, મને એમાંય હમણાં વાત કરીને ઉમાશંકર જોશીની પંક્તિ, ત્રણ વાના મુજને મળ્યા. આજે જન્મજયંતિ છે, અમારે ત્યાં ઉજવવાનું તો કઈ ના કોલેજમાં કાલ હું આવ્યો, મને ગમશે કાલ રાખું. એટલે ત્રણ વાના મુજને મળ્યા તમારા માટે લાગુ પડ્યું. તમે સરસ પેલા ઇનામ મેળવતા હતા, બાબુ સાહેબ બધું ગોઠવતા, હું હરખાતો હતો. કારણ ઇનામની રકમનું મૂલ્ય નથી, એની પ્રેરણાનું મૂલ્ય છે. તમારામાંથી બેઠેલો વિદ્યાર્થી નક્કી કરે કે આવતી સાલ મારે આ નંબર લેવાનો છે, એટલે બસ અમારી સફળતા. મહેનત કરતો થઈ જાય. એટલે ત્રણ વાના મુજને મળ્યા, હૈયું મસ્તક હાથ, બહુ દઈ દીધું નાથ, જાત વાતું નથી માગવું. હૈયું મસ્તક હાથ, હેડ હાર્ટ એન્ડ હેન્ડ. ત્રણથી તમે જીતી શકો. હૈયું હૃદયથી મહેનત કરો તો, મસ્તક નિર્ણય લઈ લીધો હોય મગજથી મારે આમ કરવાનું છે, અને હાથ બાવડાના બળથી તમે આગળ વધી શકો. એટલે તમે કમ નથી મિત્રો. મને વિવેકાનંદ યાદ આવે છે, તમારી પ્રચંડ ઈચ્છા શક્તિ હોય તો એનો પુરાવો આપણી બેન છે, પાયલબેન. You must have a tremendous will, પ્રચંડ ઈચ્છા શક્તિ. હું વારંવાર કહું છું, વિવેકાનંદજી આ કહેતા, at my will the mountains will crumble up. મારી ઈચ્છાથી પર્વતોને હું તોડી નાખી શકીશ. અને છેલ્લે વિવેકાનંદજી એવું કીધું, ઢીલા ના પડતા, નેવર માઇન્ડ ફેલ્યોર્સ, નિષ્ફળતાની ક્યારે ચિંતા ન કરતા. Even the last key open the door. જોડાની છેલ્લી ચાવી ક્યારેક ખોવાય, છેલ્લી ચાવી એને ખોલી શકે. તમે સફળ થઈ શકો છો. નિષ્ફળ થયેલા ઘણા ઊંચી પાયરી ઊંચા આસને પહોંચેલા છે. તો મિત્રો, તમે કંઈ કમ નથી, એટલે વિશ્વાસ સાથે નક્કી કરો. મંઝિલેં ઉન્હીં કો મિલતી હૈ જિનકે સપનોં મેં જાન હૈ, પંખોં સે કુછ નહીં હોતા, હોસલોં સે ઉડાન હોતી હૈ. તમારો જુસ્સો હોય. વિવેકાનંદજી તો મળદા બેઠા કરેલા છે, કાયર પુરુષોને બેઠા કરેલા છે. ત્યારે એમ થાય કે નહીં. અને તમારામાં મને પાંચ, લાંબી વાત નહીં કરું કારણ કે પાછું મોડું, પાંચ લક્ષણો મેં જોયા.
કાક ચેષ્ટા બકઃ ધ્યાનમ શ્વાન નિંદ્રા તથૈવ ચ અલ્પાહારી ગૃહ ત્યાગી વિદ્યાર્થી પંચ લક્ષણો. તમારા પાંચ લક્ષણો હોય તો તમે જરૂર આગળ આવી જાય. કાક ચેષ્ટા, કાગડા જેવી ચેષ્ટા, ચતુરાઈ તમે જોઈ છે ને કાગડાને, છેતરાય નહીં ક્યારે. બકહ ધ્યાન, બગલો તરત જ પાણીમાં માછલી ઉપાડીને રવાના થઈ જાય, તાકેનું નિશાન પારખું. શ્વાન નિંદ્રા, કૂતરો હૂતો હોય, તમે પસાર થો ને તમારા પગનો અવાજ સાંભળે તો હા ઊંચો થઈ જાય. એટલો એલર્ટ, જાગૃત જેને કહીશું. તમે ગમે એવી ઊંઘમાં હો તો ફટક નહીં, એટલે મારે લેસન બાકી છે. અલ્પાહારી, ઓછો ખોરાક ખાવાનો, ભાત દાળ અને પૂરી બધું ખાઈને બેઠા હોય, પછી ઝોલા આવવા માટે ના ચાલે. વાંચી તને ચોપડી પેટ ઉપર પડી હોય તમે સૂતા હો, થઈ શકે? અલ્પાહારી, થોડું ઓછું ખાઓ. ગૃહ ત્યાગી, આ તમને ના તમે ઘર છોડીને જવાનું, ઘર છોડીને એમ નહીં, તમે માની લો કોલેજ પૂરી કરો તો પછી બહાર તો જવું પડે ને વધારે ભણવા માટે, અહીં તો આપણે અહીં જઈએ ત્યાં કોલેજ છે. તો ગૃહ ત્યાગી, બહાર જાઓ તો તમારો વિકાસ થાય. મા બાપ એમ કે ના, મારો દીકરો દૂર જશે ને શું થશે ને એનું ચિંતા કર્યા કરે, શું ખાશે ને કઈ રીતે સાચવશે. બહાર જાઓ તમે સાહસિક બનશો, પ્રચંડ ઈચ્છા શક્તિ ના કહ્યું અને ત્યાં જઈને તૈયારી કરીને હોસ્ટેલમાં રહો, રૂમ લઈને રહો અને કોલેજમાં કઈથી આગળ ભણો, તાલીમ લો, નોકરીએ લાગો. તો પછી આ વિદ્યાર્થીના પાંચ લક્ષણો તમે જોયા. સાયન્સના વિદ્યાર્થીઓ કેટલું બધું મેળવીને ગયા, જોયું તમે? આપણા ગઈ સાલે બાવડી સાહેબ 5 જણા મેડિકલમાં ગયા હતા, અગાઉની સાલે 2, એના અગાઉ 5. વિચારો, મેડિકલમાં 1 કરોડ રૂપિયાનો ખર્ચ થાય 12 સાયન્સ પાસ થયા પછી, મેરિટ નીચું હોય તો, અને સરકારી ફીમાં એ વિદ્યાર્થીઓ ગયા, MBBS થઈ જશે. છેલ્લા 2 વર્ષમાં આપણું આ પરિસ્થિતિ અને પ્રગતિ થઈ. 12 સાયન્સમાં પણ સંખ્યા, 12માનું સામાન્ય પ્રવાહનું પરિણામ પણ સારું, 10માનું પણ સારું. ત્યારે આપણી પ્રગતિ અવિરત રીતે આગળ વધી રહી છે અને તમે બધા આગળ વધો એટલે અમારી છાતી હરખાય, અમને આનંદ થાય. એટલે તમે મિત્રો કમ નથી. ઘણી બધી વાતો મારે કહેવી પડે, પણ ઘણો સમય છે એટલે લાંબી વાત નહીં કરું. તમે બરાબર મહેનત કરજો. તમને બધાને જે વિજેતા બન્યા છો, તેજસ્વી પ્રતિભાવો, અહીંયા તમને પ્રવૃત્તિઓ દ્વારા પાંગરવાની તક મળે છે મિત્રો. અને તમે બહાર જાઓ એટલે ક્યાંથી આવો છો? ઉણથી. મને ગૌરવ છે. અમારા કર્મચારી બહાર જાય ને કે હું ઉણ હાઈસ્કૂલમાં છું એમ, બીજા રાજી થાય કે તો સરસ શિક્ષક હશો, બીજે પસંદગી જલ્દી થઈ જાય. વિદ્યાર્થી બહાર જાય કે ઉણનો વિદ્યાર્થી છે તો એના માટે પણ ગૌરવ, નહીં લઈ લો એને એડમિશનમાં આગળ. કારણ આપણી આખી ટીમ, આપણા આચાર્યશ્રીની શિક્ષકની ટીમ આખી મજબૂત છે, આપણને ગૌરવ અપાવે છે, નિષ્ઠાથી કામ કરે છે, બધા કર્મયોગી છે. ત્યારે આપણને આનંદ થાય. તમારી તેજસ્વી પ્રતિભાઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું, બિરદાવું છું. મારા આશીર્વાદ અમારા 4 મિત્રો જે પોતાના વતનમાં જઈ રહ્યા છે, એમને પણ હું બિરદાવું છું, શુભેચ્છા પાઠવું છું. ઉમાશંકરજીને પણ આજે યાદ કર્યા, કારણ કે બધું અંદર ભળતું જ આવે છે. એટલા માટે પેલી પંક્તિ, ભૂખ્યા જનોનો જઠરાગ્નિ જાગશે, ખંડેરની ભસ્મકણી નવ લાગશે. આ બધું ભૂમિયા વિના મારે ભંભાતા ડુંગરા, જંગલની કુંજ કુંજ જોવી હતી, જોવી તી કંદરાને જોવી તી કોતરો, લોતા ઝરણાની આંખ લોવી હતી. બસ મિત્રો, ખૂબ શુભેચ્છા, આશીર્વાદ, મહેમાનોને ખૂબ આદરપૂર્વક સલામ. Thank you all.
ખૂબ ખૂબ આભાર સાહેબ.